ધોરાજીના અનેક ગામોમાં રસ્તાઓની સ્થિતિ અત્યંત ખરાબ છે. આ મુદ્દે ગામ લોકો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તંત્રના બહેરા કાને તેમની રજૂઆતની કઈ અસર જોવા મળતી નથી. છેલ્લા ઘણા સમયથી ભોળ ગામથી ચીખલિયા, છાળાવદર સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે. આ પ્રશ્ને આજે ભોળ ગામની મહિલાઓએ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. ધોરાજીની અનેક ગામો બિસ્માર રસ્તાની સમસ્યાથી ત્રસ્ત છે, જેમાં ભોળ ગામથી લઈને ચીખલિયા અને છાળાવદર ગામનો રસ્તો પણ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રસ્તો બિસ્માર હોવાના કારણે ઇમરજન્સી વાહનો ગામમાં આવી શકતા નથી. ઉબડખાબડ રસ્તાથી પરેશાન ગામના સો જેટલા સ્ત્રી પુરુષો રસ્તા પર ઉતર્યા હતા. ગામ લોકોએ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. હજુ બે દિવસ અગાઉ પણ રસ્તા બાબતે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ અને જાગૃત નાગરિકનો ઓડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો, જેમાં બિસ્માર રસ્તા અંગે પૂછતા ધારાસભ્ય અકળાઈ ગયા હતા અને ઉડાઉ જવાબ આપતા જોવા મળ્યા હતા. સ્થાનિકોએ રસ્તો નહીં બને તો આવનારી લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
હું ભોલગામડા, ધોરાજી તાલુકાનું ભોલગામડા ગામની વતની છું અને અમારા ગામમાં રોડની બહુ જ પ્રોબ્લેમ છે. એટલે અમારે કોઈ વ્યક્તિ બીમાર પડે તો અમારે બહુ થાય છે. હું પોતે રિક્ષામાં, અમારે સાધન નથી, ગાડી નથી, તો હું રિક્ષામાં જતી હતી ખરીદી કરવા, તો આમ રિક્ષામાં જતી હતી તો મારું કમરમાં એમ થઈ ગયું, તે ગાદી ખસી ગઈ છે. તો હવે અમારે શું કરવાનું? તો અમે છે ને હવે ગમે ઈ નેતા આવશે કે મતવાર આવશે તો અમે કોઈને છે ને પ્રવેશવા દેવું નહીં અને અમે મત તો નાખશું જ નહીં. ચાર ગામના કોઈ વ્યક્તિ મત તો દે જ નહીં. અને અમારા ગામમાં છે ને પહેલા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા છે, અમે એને જાહેરાત કરી તો તો એને અમને એવો જવાબ આપ્યો છે કે હું તમારો પટ્ટાવાળો છું, અમને એવો એને જવાબ આપ્યો છે. તો અમારે શું કરવાનું? મોટા મોટા આવા અમને જવાબ આપે તો અમારે કરવાનું ક્યાં જવાનું, કેને કહેવાનું? એટલે અમે છે ને હવે અમારા ગામડાવાળાનું સિટી વાળાને જીવન જીવવાનું, ગામડાવાળાને નહીં જીવવાનું, તો અમે અમને એવી રીતના રાખવા હોય તો અમારા આગળ મત લેવા આવતા નહીં.
અમારું ગામનું નામ ધોરાજી તાલુકાનું ભોલ ગામડા ગામ છે. અમે આ રસ્તા માટે અહીંયા મિટિંગ ચાલુ કરી છે. બહેનોને બધાને ભેગા મળ્યા છે ને બહેનોને બધાએ કીધું કે રોડ નહીં થાય ને તો અમે મત નાખવા કોઈ આવશું નહીં, અને મત નહીં નાખીને તો અમે સોમવારે અમે જવાના છીએ કલેક્ટરે. બધી બહેનો ચારે ગામના ભેગા થઈને કલેક્ટરે જવાના છે, ઉપવાસ પર ઉતરવાના છીએ અને જે જેને જે નિવેદન દેવું હોય એ દઈ દે. અમે નિવેદન દઈને આવવાના છીએ સોમવારે ખાસ. આજે અમે રોડ રસ્તા રોક્યા છે, આંદોલન બનાવ્યું, આંદોલન કર્યું છે, રોડ રસ્તા રોક્યા છે.
આખો ગામ આ રસ્તો રજૂઆત તો અમે કેટલી વખત કરી, રજૂઆત કરવામાં ખામી નથી રાખી. આમને કોઈ જવાબ નથી દેતા. આમને જવાબ કોઈ દે નહીં કે હાલો રસ્તો કરવો છે, રસ્તો કા થઈ જાય થઈ જાય એમ બહાના બીજા રાખે ને કોઈ ધ્યાન દેતું નથી. તો મત નહીં આપી.
તો મતદાન નથી કરવાના.
રસ્તો નહીં થાય ને તો મત નહીં આપી, સાધન ચાલુ નહીં રહે ને રસ્તો રોકાઈ જાય.
મત નહીં આવે, પેટી બધી ખાલી જાય.
ચારે ગામનું અમારું આવેદન છે.
અહીંયા અમારે ધોરાજી તાલુકાનું ભોલગામડા ગામ, આમ ધોરાજીથી ભોળાથી હાટફોડી સુધીના રસ્તા બિસ્માર ખરાબ રસ્તા છે. કોઈ વ્યક્તિ હાજા માંદા થાય તો પાંચ મિનિટમાં પહોંચવાને બદલે એક એક કલાકનો ટાઈમ લાગે છે. આ રસ્તા નહીં થાય તો અમે ખૂબ આંદોલન કરશું અને અત્યારે અમે ચક્કાજામ કરેલું જ છે. જે કોઈ વ્યક્તિ આવશે એને કોઈને આવવા નહીં દે અને મત નાખવા માટેને સભા આવશે, સભા ભરશે તોય અમે કોઈ આવવાના નથી મિટિંગમાં કે ક્યાંય. અને મત માટે આવશો તો મત કોઈ ચારે ગામના મત આપવાના નથી. ભોળ ગામડા, છાડવાદર, ભોળા ને ચીખલિયા આ રીતના રસ્તા નહીં થાય તો મત નહીં મળે.